ગુજરાત થઈ જાય સાવધાન, કારણ કે એક નવું લો પ્રેશર બની રહ્યું છે. ખાસ મિત્રો વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ગુજરાતમાં એક સાથે વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળ્યો છે, જેને લઈને ગુજરાતમાં દરેક જગ્યાએ બેટમાં ફેરવાયા છે વિસ્તારો. આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતની અંદર તો દરેક વિસ્તારો જે છે તે ડૂબી ગયા છે. ભરૂચના કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં રસ્તાઓ ઉપર નદી દોડતી હોય તેવું દેખાઈ રહ્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાત ખતરામાં આવ્યું છે. પરંતુ આજે પણ મિત્રો એક લો પ્રેશર બનેલું યથાવત જોવા મળ્યું છે અને ખાસ આજે મધ્ય ભારતના કેટલાક વિસ્તારોમાં તમે જોઈ શકો કે જે લો પ્રેશર બંગાળની ખાડીથી સર્જાયું હતું તે અત્યારે હાલ મિત્રો યથાવત જોવા મળ્યું છે, જેને લઈને આજે મધ્ય ભારતની અંદર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તે સિવાય મિત્રો ઝારખંડ, ઓડિશા લાગુ વિસ્તારોની અંદર અને છત્તીસગઢ લાગુ વિસ્તારોની અંદર મેઘરાજાની ધબધબાટી જોવા મળવાની છે. અત્યારે મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે આ રાજસ્થાનનો વિસ્તાર છે, ત્યાં લો પ્રેશર બન્યું છે અને તે મિત્રો નીચે ગુજરાત તરફ આગળ વધતું હોવાથી હવે જે છે તે વરસાદનો રાઉન્ડ જે છે તે ખાસ કરીને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં જે અનરાધાર વરસાદ નોંધાયો તેને લઈને હવે આગામી સમયમાં જે છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો વારો છે વરસાદની અંદર. સાવધાન મિત્રો, નદીઓ જે છે તે છલકાશે તેવા પણ કેટલાક સમાચાર આવ્યા છે. આ ચેનલ મિત્રો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલની અંદર તમને સાચી અને સચોટ માહિતી આપવામાં આવશે. ખોટી માહિતી આપીને આપને ભ્રમિત નહીં કરવામાં આવે. તો ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, નવી ચેનલ છે. તો મિત્રો હવે શરૂ કરીએ કે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં કેટલા વરસાદની આગાહી છે. ખાસ આપણે માહિતી જે છે તે મિત્રો મેળવી લઈએ કે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ જોવા મળી શકે, કારણ કે આજે પણ ગુજરાતના ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ મિત્રો આજે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદની આગાહી છે. તે સિવાય જોઈએ તો આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ અતિ ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. ખાસ મિત્રો આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાત કરી લઈએ તો સૌથી ઓછો વરસાદ આ સિઝનનો ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે, ત્યારબાદ મધ્ય ગુજરાતમાં નોંધાયો છે. માત્ર 20% જેટલો વરસાદ જે છે તે મિત્રો આ વિસ્તારોની અંદર નોંધાયો છે. પરંતુ હવે જે છે તે આ વિસ્તારોની અંદર ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેને લઈને આ દરેક વિસ્તારોની અંદર હવે જે છે તે મેઘરાજા રૌદ્ર સ્વરૂપ દેખાડે તેની પૂરેપૂરી આગાહી છે. આજે મિત્રો જોઈએ તો સૌથી વધારે વરસાદનો રાઉન્ડ જે છે તે આજે મધ્ય ગુજરાતની અંદર સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે, જેને લઈને ચર્ચા કરીએ તો સૌથી વધારે વરસાદ આજે મિત્રો વડોદરાની અંદર જ નોંધાવાનો છે. ખાસ વડોદરા બાજુ મિત્રો દક્ષિણ ગુજરાત તરફ વાત કરીએ તો આજે વડોદરાથી ઉપર મિત્રો જોઈએ તો આણંદ, બોરસદ, બરોડા, તારાપુર, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ આ વિસ્તારોની અંદર જે છે તે આજે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે, જેને લઈને ખાસ ગુજરાતની અંદર 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે અને આ દરેક વિસ્તારોને રેડ એલર્ટ ઉપર પણ રાખવામાં આવ્યા છે. નીચે મિત્રો આગળ વધીએ તો જાંબુસર લાગુ જે વિસ્તારો છે, કરજણ, ડભોઈ, તણખાળા, શિનોર સાથે જ ભરૂચ અને દહેજ લાગુ વિસ્તારોની અંદર પણ મેઘરાજા ધબધબાટી બોલાવશે. જળબંબાકાર જે છે તે મિત્રો તમને જોવા મળી શકે અને ખતરો જે છે તે મિત્રો ગુજરાત ઉપર હજી ટળ્યો નથી. ગુજરાત ઉપર વરસાદનો જે મહેરબાની જોવા મળી છે તે આગામી 28થી લઈને 29 જુલાઈ સુધી આપને જોવા મળી શકે, જેને લઈને ગુજરાતીઓએ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 5થી 6 દિવસની અંદર જ એટલો વરસાદ પડી ગયો કે પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ ગઈ હતી. પરંતુ આજે દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, જેને લઈને વાતાવરણ સૂકું બન્યું છે અને જે પાણી ભરાયા હતા તે મિત્રો હવે ગટરમાં ઉતરી ગયા છે, જેને લઈને તમે રાહતના સમાચાર ગણી શકો. પરંતુ અહીં મિત્રો દક્ષિણના ગુજરાતમાંથી જે વરસાદની રાહત મળી તે હવે ઉપર ચડતી જોવા મળી છે અને સુરતથી અત્યારે તે વરસાદ વડોદરા તરફ લો પ્રેશર આગળ વધ્યું છે, જેથી વડોદરામાં છેલ્લા 3 દિવસની અંદર ગરકાવ જોવા મળ્યું છે. સોસાયટીઓ બેટમાં ફેરવાય છે અને સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ જે વરસાદ વિરામ લયો હતો ત્યાં પણ મિત્રો વરસાદ પડવાની હવે જે છે એ મિત્રો શરૂઆત થઈ ગઈ છે. હવે મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારોમાં હજુ આજે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. ખાસ સુરત, વ્યારા, બારડોલી લાગુ વિસ્તારો, નીચે મિત્રો જોઈએ તો વલસાડ અને નવસારી લાગુ વિસ્તારો, આહવા, ડાંગ વિસ્તારોની અંદર પણ આજે સાંજ સુધીમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ આપને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં ખાસ જોઈ લઈએ તો આજે મધ્ય ગુજરાતની અંદર કુડા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર લાગુ વિસ્તારો, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર આ દરેક વિસ્તારોની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આપને જોવા મળવાનું છે અને સાંજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો મિત્રો સૌરાષ્ટ્રથી વધારે વરસાદ આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, કારણ કે લો પ્રેશર જે રાજસ્થાન તરફથી આગળ વધી રહ્યું છે તે અત્યારે હાલ ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ખાસ સૌથી વધારે વરસાદનો રાઉન્ડ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, સાથે જ ઉપરના જે બનાસકાંઠાના વિસ્તારો છે જેમ કે આબુ અંબાજી રોડ, સાથે જ ઉદયપુર લાગુ વિસ્તારો, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા આ વિસ્તારોની અંદર મેઘરાજાનો તોફાની રાઉન્ડ જોવા મળવાનો છે અને જે વરસાદની તંગી અહીંયા સર્જાણી છે તેની પૂર્તિ હવે થવાની છે. ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો મહેસાણા જિલ્લામાં પણ અતિભારે વરસાદ, જેમાં ખાસ જોઈએ તો મહેસાણા, પાલનપુર, રાધનપુર, થરાદ, દિયોદર, સાંતલપુર, હારીજ, રોડા, પાટણ લાગુ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કચ્છ લાગુ વિસ્તારોમાં અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ આજે કચ્છમાં રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા અને લખપત વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રના કયા કયા ગામડાઓની અંદર વરસાદ આજે જોવા મળશે તેના વિશે જોઈએ તો આજે મિત્રો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદનું જોર પૂર્વીય સૌરાષ્ટ્ર તરફ રહેલું છે, એટલે કે ભાવનગર, બોટાદ, અમરેલી જિલ્લા તરફ રહેલું છે, રાજકોટ જિલ્લા તરફ રહેલું છે.
આપણે ખાસ જણાવી દઈએ તો મિત્રો, આજે ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદ રહેવાનો છે, જ્યાં ખાસ ભાવનગર, શિહોર, વલભીપુર, તળાજા અને પાલીતાણામાં વરસાદનો રાઉન્ડ સારો જોવા મળવાનો છે. તે ઉપરાંત અમરેલી તરફ જોઈએ તો અમરેલી, બગસરા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, પાલીતાણા, બાબરા, જુનાગઢ અને જેતપુર વિસ્તારોની અંદર હવામાન ખાતા તરફથી ભારે અતિ ભારે વરસાદ અને જળબંબાકારની આગાહી છે. જુનાગઢ. મિત્રો, આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. મેં તમને આજના હવામાન સમાચારમાં જણાવ્યું કે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં આજે કેટલો વરસાદ આવી શકે. ત્યારબાદ મિત્રો, જોઈ લે કે આ વરસાદ આવી રહ્યો છે ક્યાંથી. ખાસ કરીને મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારે જે મિત્રો અરબ સાગરની અંદર જે લો પ્રેશર બની હતું તેને લઈને અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવતો હતો. બાકી મિત્રો, એક વરસાદની સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાતમાં, મધ્ય ભારતની અંદર બની હતી. મિત્રો, બંગાળની ખાડી તમને જણાવી દઈએ તો આ મિત્રો બંગાળની ખાડી છે, જ્યાં અત્યારે પણ તમે જોઈ શકો કે કેટલું ડીપ ડિપ્રેશન જોવા મળ્યું છે અને કેટલું લો પ્રેશર સર્જાયું છે. તો આ જ બંગાળની ખાડીની અંદરથી મિત્રો જે છે તે આ રીતના આગળ વધ્યું હતું લો પ્રેશર, જે મિત્રો આગળ વધીને ખાસ આજે જે છે તે મધ્ય ભારતની અંદર આ વિસ્તારોમાં જોવા મળ્યું હતું અને તેમ લો પ્રેશર મિત્રો ગુજરાત અને રાજસ્થાન તરફ લગાતાર આગળ વધતું જોવા મળ્યું હતું, જેને લઈને ખાસ કરીને મિત્રો આ વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આ વરસાદ જે છે તે આગામી સમયમાં પણ રૌદ્ર સ્વરૂપ આગળ દેખાડી શકે તેવી મિત્રો હવામાન ખાતાની આગાહી રહેલી છે. તો મિત્રો, હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ વરસાદ જે છે તે કઈ દિશા તરફ કેટલો આગળ વધે છે, કારણ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે બની શકે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો હોઈ શકે, કારણ કે આ વિસ્તારોમાં વરસાદની એમ પણ તંગી જે છે તે આ વર્ષે જોવા મળી છે. તો તેના વિશે મિત્રો આવનારા વિડીયોની અંદર ચર્ચા કરીશું. તમને આ ચેનલના માધ્યમથી દરરોજ ક્યાં કેટલો હવામાનને લઈને વરસાદ પડે છે તેની માહિતી સાચી અને સચોટ મળી જશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.